ભરૂચના અંકલેશ્વરમાં જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. હાઉસિંગ એસોસિએશન તરફથી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને વધતા ઢોરના આતંક મુદ્દે રજૂઆત કરવામાં આવી. રખડતા ઢોરના કારણે અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. રખડતા ઢોરના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ વારંવાર સર્જાય છે. ચીફ ઓફિસરે લોકોની રજૂઆત સાંભળી બે દિવસમાં પ્રશ્નના નિરાકરણની ખાતરી આપી.
ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન તરફથી બધી બહેનો અને ભાઈઓ આવેલા નોટિફાઈડ ચીફ ઓફિસરને મળવા માટે ને એક આવેદન આપવા માટે. એ રખડતા ઢોરોનો ત્રાસ છે તેમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા.
આજરોજ નોટિફાઈડ એરિયામાં રહેતા રહેવાસીઓ દ્વારા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે. એ પ્રશ્નોમાં મેઇન જે પ્રશ્ન છે ઢોર પકડવાનો, જે રખડતા ઢોરો છે એને પકડવા માટે નોટિફાઈડ દ્વારા ટેન્ડર ઓલરેડી પાડી દીધેલ છે. ત્યારબાદ ભરૂચ પાંજરાપોળમાં તેમને મોકલવા માટેની કાર્યવાહી અર્થે તેઓ દ્વારા ભરૂચ પાંજરાપોળ દ્વારા એમને રિટર્નમાં ગાયો લેવાની હા પાડેલ છે. તેથી બે દિવસમાં એ ગાયોનો નિકાલ અમે ચાલુ કરીશું.